જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન બધા મિત્રોને જય માતાજી ભાઈ. હવે આપણે આશીષભાઈ, આપણે ને આપણા મિસિસ આજ બધી ધંધે સીડા. કારણ છે કે આજ નેદવાનું કામકાજ હાલે, નવા રાયડું નાખે કે આ તો જો, આ તો જો, આ તો જો. એનું કારણ છે કે આપણે દોઢ બે મહિના થયા ખેતરમાં કર્યા નતા, એટલે આ સહેલું કામકાજ હાલે નેત કાઢવાનું, ઓરું નોરું ને જે કંઈ હોય એ વસ્તુ ઝાડવાના અને તેને બધી કાઢવાનું કામકાજ હાલે. જો આ ઢેગલા કર્યા આપણે, હવે આ ઢેગલો છે નેદનો, જો આ લાગત ઢેગલા દેખાય એ આપણી હારમાંથી કાઢ્યા. હવે આશીષભાઈ ના થોડુંક આપણે ખાવા ગયા હતા, તે પહેલાં તેની હાર બાકી હતી, પૂરી કરી લીધી ઓલી કરાથી. આ એટલામાં જ્યાં સુધી ટૂંકમાં આપણે ખાતર નાખ્યું ત્યાં સુધી વિસળ વાગતા લાગે વસારે એવું દેખાય. જો આ બાજુ આશીષભાઈ ઉપાડે જાય, જો આ રીતે ઓરા નોરા અને અમુક જો આ રીતે આશીષભાઈએ જમાવટ નાખ્યો. હવે વાહ ભાઈ વાહ, આશીષભાઈ એવડા એવડા જો આશીષભાઈ દેખાડે. હું છે આશીષ વધારે પડતું તો આમાં મગફળી સુકાઈ જાય વ્યવસ્થિત, બાકી નહીતર ઓરા નોરાનો ટૂંકમાં સુકાવા ન દે. આને કેટલું ભેગું કેટલું કાઢ્યું આ બાજુ આ વહી ગઈ. હવે તો આ રીતે કોક કોક છોડવા છે નેતા, નહીતર વધારે તો ઓરું નોરું છે. આપણે મકાન છે ત્યાં સુધી ઓરું નોરું છે. તો આ ભેગા કરી જાય ઓરા નોરાના છોડવા. હવે અહીં જો આ બધી દેખાય આશીષભાઈના પગમાં થોડુંક આની હારે પૂરી થઈ જાય. આ રીતે છે આજનું કામકાજ ભાઈ. આજ તો લોથપોથ થઈ ગયા ક્યાં હમ ઝીણી કેવી હરફની કાસરી દેખી ગઈ ટૂંકમાં, જે આપણે હરફ હિંદરાને ફરતા હોય આવા જીવ જનાવર તો ફેર્યા જ કરતા હોય આમાં ભાઈ. આપણે છે ખેડૂત, એટલે જો આ બધા એ હોલબૂટ પહેરી, અહીંયા હોલબૂટ પહેર્યા, અહીંયા પહેર્યા, આપણે પહેરી લીધા. હોલબૂટ પહેર્યા સિવાય ટૂંકમાં અંદર નહીં કરવાનો. આ ભાઈ ખેતરનો નિયમ છે. હવે અત્યારે હજી આશીષભાઈ ક્યાંક ક્યાંક દેખે છે, આ બાજુ લટકાવે ઓલાની જેમ, ઓલો કેમ ઇન્દોરો હોય એની જેમ લટકાવે છે એવું આજ આવું આજનું કામકાજ છે. અને જો આ આપણી આ છે ટૂંકમાં પાથરા છે. હવે તમને પાથરા દેખાડું. જો આ રીતે ઢગલ પાથરા થઈ ગયા, આ પાથરો આવ્યો, પછી આપણે હાલ્યા જાય તો બીજો પાથરો આવી ગયો. આ રીતે પાથરા કરી જાય ધીરે ધીરે અને નીચે જાય. આગળ પણ વિડીયોમાં બન્યા રહેજો. આગળ આપણે ટૂંકમાં મેદુ પડવાનું તો ચાલુ જ રહેશે, તો આ વિડીયોમાં બન્યા રહેજો.
ફાઇનલી ભાઈ આપણે નેતા નેતા હવે ચા પાણીનો ટાઈમ થઈ ગયો. ત્રણક વાગ્યા, કેટલા વાગ્યા આશીષભાઈ? ત્રણ થઈ ગયા. આ બાજુ અહીંયા કરી દીધું સલું, અમને છેતરી દીધા. એનું કારણ છે કે એ કે આપણે હાલો કે ચા બનાવવા જાય, ચા પાણી પી લઈએ અને પાણી પી લઈએ. તો આગળ એ વિડીયોમાં બન્યા રહેજો, એ હું કામકાજ કરી એ તમને બતાવે. છેતરપિંડી અહીંયા ચાલુ કરી દીધી. છેતરપિંડી કરી ચાલુ, એનું કારણ છે કે અમને કે હાલો પાણી પી લઈએ અને ચા પી લઈએ, ને વર્ગી ગઈ બકાલું ઉતારવામાં. શું ઉતાર્યું?
પાંદડી
ક્યાં? હમ પાંદડી ઉતારવાનું ભરાઈ ગઈ લાગે નહીં?
ભરાઈ ગયા છે.
આજકાલ ભાઈ મસ્તીને ભરાઈ ગઈ. તો હાલો હવે આગળ આપણે જા બાજુ આ લગભગ આજ બધી બકાલું ઉતારવાનું થાય. તો જોરદાર ભીંડા થવા વર્ગી ગયા આ બાજુ. લાલ ભીંડા છે, સફેદ ભીંડા દેશી પણ છે, સોરાઈ છે. આ બાજુ તો જોરદાર એક લાલ ભીંડાની અડધા ફૂટની આજુબાજુ હિંગ દેખાય. ને આ તો જો આ કેવડી છે,
આ તો એક ભીંડામાં બે હિંગુ ને આ ત્રીજી, આ ચોથી, પાંચમી.
ત્રણ હિંગ થઈ ગયા. ને જો આ બાજુ લાલ ભીંડા છે.
એ એક ભીંડામાં કેટલા ભીંડા છે?
એક ભીંડામાં કેટલા ભીંડા છે? એકમાં જો એક, બે, ત્રણ ને આ લાલ ભીંડામાં જો એક આ રીતે હિંગ થઈ ગઈ. આ બીજો ભીંડો આવ્યો એમાં, આ દેશી આવી ગયા પાછા. આમાં એક વીંટળાઈ ગયો આપણા ઘરની લાઇટ છે તેમાં સોરાનું, તો આપણે કાઢ નાખીએ. બાકી પાછું આપણી લાઈને પૂગી જશે, લાઈન ચેક કરી છે. અહીંયા શરૂઆત કરી દીધી હિંગુ, આપણે પાંદડી વીણવાની કા.
પાંદડી
આ બાજુ ભાઈ જોરદાર ભીંડા છે, હવે નહીં ઉતારીએ. એક અહીં ભીંડો આવી ગયો, એક અહીં ભીંડો આવી ગયો. આ દેશી ભીંડો છે, આ સફેદ લાલ દેખાય ઈ ને એક આ દેશી ભીંડો સફેદ. ને આ બાજુ કમ્પ્લીટ પાછા ઉષા કેવડા કેટલી ભીંડા છે દેખાય છે? તારાથી તો મોટા મોટા દેખાતા લાગે.
મારાથી તો ક્યાં જતા.
ક્યાંય ક્યાંય મોટા છે ભાઈ આનાથી તો ઉષામાં. હા હા હવે આગળ બનાવવાનું છે આપણે શાહ, એટલે કાઠિયાવાડી શાહ ટૂંકમાં આપણી ભાષામાં. તો આગળ એ આ એમ કહે કે મારે તો નિહાણી લઈને ઉતારવા પડશે. એનું કારણ છે કે એવડા એવડા ભીંડા છે જોરદાર. આ બાજુ આપણે હવે ચા પાણી બનાવવાના છે. જો આપણો ચૂલો છે, હમણાં લગભગ કેટલા મહિનો દોઢ મહિનો થઈ ગયો છે ને, હરગાવ્યો નથી એને.
વાવણી ટાણે.
હાલ હાલ હેઠે હેઠું ઉતારાશે બધી. હવે તારી મામી આવી ગયા, થોડીક તૈયારીઓ તો કર. આશીષભાઈ થોડીક મદદ કરી દે કે આ લગભગ મને એમ છે કે બકાલું કઈ કે શા બનાવો, પણ હવે બકાલાની ફૂલ તૈયારીઓમાં છે, કરી દીધું આમ આશીષભાઈ આ બધી હેઠું. આ છે આપણે હાઠી ટૂંકમાં પોરની જે તુવેરની છે હાઠી. ને આ બાજુ આપણો ચૂલો આવી ગયો એક કમ્પ્લીટ આપણે પાપડી ઘેરથી લઈ આવ્યા હતા, તેની માથે રાખેલ છે. આગળ બન્યા રહેજો, કઈ રીતે અમારા ગીરનો સા બને એ તમને બતાવીશ. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. બધાને જય માતાજી ભાઈ, આગળ વિડીયોમાં બન્યા રહેજો. ગીરના સારની મોજ બતાવું તમને. છેતરપિંડી છે એ ચાલુ જ છે ભાઈ, એનું કારણ છે કે અહીંયા સારનું કીધું ને આ પાંદડી ઉતારવા વર્ગી. જો આ રીતે પાંદડી સારી છે, ભરાઈ ગઈ કમ્પ્લીટ. હમ તો હવે આ બાજુ જયેશભાઈ અને આપણે વિહાનભાઈ પરમાર. એવી હો હાલતભાઈ વીલી
તો નિરણ વાટે
વિહાનભાઈ અમારે કમ્પ્લીટ પૂરો પૂરો બાંધી અને તૈયાર થઈ ગયા ભાઈ. કેટલો કેટલા હતા વાઢ્યો પૂરો? વાહ ભાઈ વાહ. વિહાનભાઈ પર મારે કમ્પ્લીટ પૂરા બાંધી લીધા. કેવડા કેટલા પૂરા છે દેખાડ તો કરો. જય સબસ્ક્રાઈબ કહી દે. આ અમારો મોટો ભાઈ ખેડૂત થાય, એનું કારણ છે કે આના હાથમાં હજી અટાણેથી દાંતેડો આવી ગયો.
મારે મેરો ઓલો નથી
આ બાજુ રામજીભાઈ અને જે આપણે ભાવેશભાઈ બેઠા બિહાન દોડીને જાય ની પાસે.
એ રીતના છે.
આ બાજુ વાતચીત ચાલે ભાઈ.
તો કે આજે તો હું આ વાડીએ છે, તમે આજે આવીશો
આપણે જયેશભાઈ પરમારને જ્યાં બધી ભેગું કર્યું અહીંયા ખડ વાઢીને. આગળ વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે ગીરનો ચા મુકાઈ ગયો. અમારે રમા મેડમ કમ્પ્લીટ મૂકી દીધો ચા. જો આ બાજુ ગીરનો ચા પાકવાની તૈયારી થઈ ગયું ભાઈ. હું ઓલી આમાં નાખ્યું કેવાની ઓલી છે? હાઠિયું છે કે?
ખાંડ ભૂકીને દૂધ ને હાટસ્યું.
હા, હાઠિયું ભાઈ હરગાવમાં થોડીક તબલ થાય એટલે વાદા કોઈ ચાલતી હતી, પણ આશીષભાઈ આશીષભાઈએ કમ્પ્લીટ હરગાવી દીધું એટલે અહીંયા સા મૂકી દીધો.
આશીષભાઈ કર્યું છે. આ આ વિહાનભાઈ એ વાઢે.
ને આ બાજુ વિહાનભાઈ પરમાર દાંતેડું મૂકવા તૈયાર નથી. આ બાજુ આશીષભાઈ મદદ કરી હતી મામીને આપણે ચૂલો હરગાવમાં. તો એક બે વાર ઉફાણે ચા આવી જાય તો આપણે ગીરની ચાય પી લઈએ, કાઠિયાવાડની ચાની મોજ છે આ વાડીની. તો આવું છે ભાઈ ગામડાનું જીવન. આગળ એ વિડીયોમાં બન્યા રહેજો. એનું કારણ છે કે આજ પુઠ્ઠા પટી જાય નેત કાઢી કાઢીને આવી પોઝિશન છે ભાઈ આજ વાડીએ છે એટલે. ભાઈ અમે જે ભાગ્યા હતા ચા પીવા માટે એટલે ત્યાંનો વીડિયો થોડો ઉતાર્યો, સાયનો સાનો પણ ઉતાર્યો અને પાછી હવે શરૂઆત કરી આશીષભાઈ.
ચા પીવાઈ ગયો, ચા પીવાની પીવાઈ ગયો. આપણે પાછા ભાગીએ.
ચા પીવાઈ ગયો. હવે રાબેતા મુજબ જે આપણે કામ કરવાનું છે હવે તે ચાલુ કરી દઈએ ટૂંકમાં નેદવાનું. આગળ એ વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી આશીષભાઈ વર્ગી ગયા. અમારે મેડમ રામા કાકા આવ્યા એટલે લગભગ એને સા પાણીને પાય હું અંદાજ છે. અને આપણે આ મગફળીને કેટલા દિવસ થયા આશીષભાઈ?
સત્તાણું અઠ્ઠાણું લગભગ દી થઈ ગયા.
સત્તાણું અઠ્ઠાણું દિવસ મગફળીને થયા.
હા, હવે
મોરલા તો જો બોલે આપણે ગીરમાં. હવે આશીષભાઈ વર્ગી ગયા ભાઈ, જ્યાં ત્યાં નેત કાઢે છે મોટો મોટો છે ને આપણો જુગાડ છે. સત્તાણું અઠ્ઠાણું દિવસ મગફળીને, સાઠ દિવસ તુવેરને. તો ભાઈ આ રીતે છે અમારે કામકાજ આજનું. આગળ એ વિડીયોમાં બન્યા રહેજો ભાઈ. હવે યુટ્યુબ ફેમિલી, ઓહો ઓલા નોરું પણ આશીષભાઈ જોરદાર કાઢ્યું. ત્યાં કેવડું છે નોરું બતાવી તો આશીષ, આ બધું કમ્પ્લીટ ઊભીને.
હજી તો તૂટી ગયું.
ઓહો ઓલા કેવડું છે આશીષ?
આ જો આ કુહી માં તો એવડું આવતું નથી હેઠે લગને
ત્યાં તારા એવડું છે દેખાડજે તારા માથા બરોબરથી, માથા બરોબરથી આમ દેખાડજે કેટલું થાય.
કેવડો છે
ઓહો
એટલું.
તો આ રીતે ભાઈ જો એવડા એવડા નોરા છે કાઢીએ એટલે આપણે ઉપનરમાં સકડીમાં નડે નહીં. તો આગળ વિડીયોમાં ફાઇનલી ભાઈ આપણે નેદવાનું તો આ બાજુ આશીષ ને મામી માણે ચાલુ કરી દીધું ને આ બાજુ રામા કાકા આવ્યા કે હાલો આપણે બે આ ગાયું હાટું જે આપણે નેદના કાઢ્યા ને આ ટૂંકમાં ઓરું નોરું ના ને તે નહીં કે એક બે ભાર્યું ભરી જાય. તો અમે કે ભરી લ્યો ભાઈ, અમારે હારવું નહીં, બાકી આમે આપણે તો બરાબર તો કાઢવું જ પડે ખેતરમાંથી. એટલે આશીષભાઈ આ બાજુ ચાલુ કરી દીધું. હવે આ બાજુ અમારે રમા મેડમે ચાલુ કરી દીધું. તો ભાઈ આ છે આજનું કામકાજ. તો બધા મિત્રો લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો ને. એટલે તુવેર કેવડી કેવડી આશીષભાઈ છે, કેટલેક મૂકે તુવેર તને
તુવેર આપણે જો એટલે
ક્યાં દેખાડજે યુટ્યુબ ફેમિલીને.
છાતી બરોબર.
છાતી બરોબર છે ભાઈ તુવેર. તો આ છે ભાઈ અમારી મગફળી સો દિવસની આજુબાજુ, તુવેર છે સાઠ દિવસની આ બાજુ આજુબાજુ. તો આ છે ભાઈ ખેડૂતનું જીવન. તો લાઇક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. બધા યુટ્યુબ ફેમિલીને જય માતાજી, જય માતાજી, જય માતાજી. ભાઈ વિડીયો આગળ શૂટ કર્યો તેમાં એમાં લાગ્યું કે હવે એક આ થોડોક વિડીયો ફિટ કરી દઈએ. તો જય માતાજી. આપણે પાછા વિડીયોમાં થોડોક લંબાવીએ આગળ. જો આ રીતે જે આપણે ઓરું નોરું અને તુવેરના છોડવાને જે કાર્યું ખાર્યું ને બધી હોય એ કાઢ્યું. તો આશીષભાઈ અને હું બે મામું પાણે જોઈ ઢેગલો કરીએ સીડિયામાં. હવે આ બરાબર કાઢીને નાખી દઈએ એટલે આજનો આપણો વિડીયો પૂરો થાય અને આપણું કામકાજ પૂરું થાય, કામકાજ પૂરું થાય. તો આશીષભાઈ જો આ બાજુ બે પાથરા લઈ અને સીડિયામાં નાખતા જાય ને આપણે પછી પોટલી ચડાવી દઈએ માથે, એટલે આપણે નાખીએ છીએ હેડે. તો આજનું કામકાજ હતું ભાઈ આપણે મગફળીમાં જે ઓરું નોરું કાર્યું ખાર્યું અને જે બધી નીકળ્યું, હવે માંડવીની મર્યાદા પણ પૂરી થવા આવી સો દિવસની આજુબાજુ. તો આ બાજુ આશીષભાઈ કમ્પ્લીટ પાથરો લઈને આવે. તો આ છે આજનો ભાઈ લોંગ વિડીયો. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. બધા મિત્રોને જય હિન્દ, જય ભારત. ખેડૂત સુખી તો બધા સુખી. ના છે ભાઈ ખેડૂતનું જીવન. જય જવાન, જય કિસાન.